ઉત્તરાયણ પર્વ દરમિયાન છોટાઉદેપુર જિલ્લાના પાવી જેતપુરમાં એક કરુણ ઘટના સામે આવી છે. સમગ્ર દેશ અને છોટાઉદેપુર જિલ્લો જ્યારે ઉત્તરાયણના પર્વની ઉજવણીમાં વ્યસ્ત હતો, ત્યારે પાવી જેતપુર તાલુકાના ઘૂંટણવડ ગામની લીઝ વિસ્તારમાં એક ગોઝારી દુર્ઘટના સર્જાઈ હતી. લીઝ માફિયાઓના પાપે એક માસૂમ બાળકીનો જીવ ગયો, જેને લઈ આ વિસ્તાર લોકોમાં ભારે રોષ જોવા મળી રહ્યો છે. ગંભીરપુરા ગામના રહેવાસી કોમલબેન સંજયભાઈ રાઠવા, ઉંમર વર્ષ 13, રોજની જેમ અન્ય બાળકો સાથે રમી રહી હતી. રમતા રમતા તેનો ફુગ્ગો ઉડી જતા તે સુખી નદી કાંઠે આવેલી રેતી લીઝ વિસ્તારમાં પહોંચી ગઈ. લીઝ કામગીરી દરમિયાન ખોદાયેલા ઊંડા ખાડામાં પાણી ભરાયેલું હતું. અજાણતા બાળકી ખાડામાં પડી જતા પાણીમાં ડૂબી જવાથી તેનું ઘટના સ્થળે મોત થયું છે. ઘટનાની જાણ થતાં પરિવારજનો તથા ગ્રામજનો દોડી આવ્યા હતા. બાળકીના અચાનક અને કરુણ મોતને કારણે પરિવાર પર દુઃખનો પહાડ તૂટી પડ્યો છે, જ્યારે કે સમગ્ર પંથકમાં શોકનો માહોલ છવાઈ ગયો છે. ઘટનાને લઈ ગ્રામજનોએ આડેધડ અને ગેરકાયદેસર રેતી ખનન સામે ભારે રોષ વ્યક્ત કર્યો છે. ગ્રામજનોનું કહેવું છે કે રેતી લીઝ ધારકો દ્વારા નિયમોનું ઉલ્લંઘન કરી મોટા ઊંડા ખાડા ખોદી ખુલ્લા મૂકવામાં આવ્યા છે કે જે બાળકો અને ગ્રામજનો માટે જીવલેણ સાબિત થઈ રહ્યા છે. લીઝ માફિયાઓની બેદરકારીને કારણે આજે એક નિર્દોષ બાળકીનો જીવ ગયો હોવાનો ગંભીર આક્ષેપ ગ્રામજનો દ્વારા કરવામાં આવ્યો છે. ગ્રામજનોએ લીઝ વિસ્તારની તાત્કાલિક માપણી કરી જવાબદાર લીઝ માલિકો સામે કાયદેસરની કડક કાર્યવાહી કરવાની ઉગ્ર માંગ ઉઠાવી છે. ઘટનાને પગલે પાવી જેતપુર પોલીસે પંચનામાની કાર્યવાહી હાથ ધરી છે, જ્યારે કે ખાણ ખનીજ વિભાગ દ્વારા નદી વિસ્તારમાં ગેરકાયદેસર રીતે ખોદાયેલા ખાડાઓની માપણી અને સર્વે શરૂ કરવામાં આવ્યો છે. હાલમાં સ્થિતિ એવી સર્જાઈ છે કે ઘોડા છૂટી ગયા પછી તબેલાને તાળા મારવા જેવી પરિસ્થિતિ ઊભી થઈ છે, જેમાં એક નિર્દોષ અને માસૂમ બાળકીનો જીવ ગયો છે. ખાણ ખનીજ ખાતું રેતીના લીઝ માફિયા ઉપર કેવી કાર્યવાહી કરે છે? રિપોર્ટર તોસીફ ખત્રી.
આજરોજ અત્યારે ગત રોજ છોટાઉદેપુર જિલ્લાના પાવીજેતપુર તાલુકાના ગંભીરપુરા ગામ ખાતે બ્લોક વિસ્તાર કે લીઝ વિસ્તારમાં એક બાળકીનું રમત દરમિયાન આકસ્મિક રીતે દુઃખદ અવસાન થયેલું છે, જેના કારણે આજરોજ એ બાબતે સ્થળ તપાસ માટે આવેલા છે. જેમાં જે કંઈ પણ કારણોસર ઘટના ઘટી છે અને જો લીઝના નિયમ અનુસાર જો એને ખાણકામ નહીં કર્યું હોય તો એ બાબતે કાયદેસરની કાર્યવાહી હાથ ધરવામાં આવશે.
આજે જે બ્લોકો છે સાહેબ, એમાં શું તમારી તપાસ કરી અમે આવે?
અત્યારે બ્લોકની માપણી કરેલી છે, એના હદ વિસ્તારની બહાર કોઈ ખાણકામ થયેલું છે કે કેમ અને ઊંડાઈ કેટલી છે, એના નિયમ અનુસાર એને ઊંડાઈને ધ્યાને રાખીને ખાણકામ કરેલું છે કેમ તેની તપાસ હાથ ધરેલી છે.
શું નામ છે?
મારું નામ વિજય વસાવા, માઇન સુપરવાઇઝર, છોટાઉદેપુર ભૂસ્તરશાસ્ત્રી કચેરી.
છોટાઉદેપુર જિલ્લાના અંદર તાલુકા જેતપુર પાવી, એની અંદર ગંભીરપુરા ગામ આવેલું છે. એની અંદર લીજ, લીજ નહીં, બ્લોક છે. બ્લોકની અંદર છે ને એ રેતી માફિયાઓ છે ને અહીંથી અહીં ખાડા વધારે પાડી દીધા છે ને એમના માપ વગરના છે ને ઊંડા બહુ 12થી 13 ફૂટના ઊંડા કે 14 ફૂટના ઊંડા ખોદેલા છે. અને આપણે બધા ગામવાળા જઈએ ને તો કહે છે કે અમારી જે પરવાનગી છે ને એ અમે એની પ્રમાણે ખોદીએ છીએ, પણ મતલબ છે ને બહુ ઊંડું ખોદે છે. અને અમારે છેલ્લા અહીંથીના ગામવાળા છે ને ગમે તે કહીએ કહો તો છોકરાને, અમારે અહીં સ્કૂલ છે બરોબર, જોડે નજીકમાં જ રસ્તો નીકળે, એની જોડે સ્કૂલ છે, એની પાસે જ રસ્તો નીકળે છે. એમાં છે ને છોકરા બી અહીંથી સ્કૂલમાં અવર જવર કરે છે ને એવું તેવું, એની જવાબદારી કોણ લેશે? કોઈક દિવસ તો છોકરા અવર જવર કરતા બી કશુંક બી થયું તો કોણ એની જવાબદારી લેશે? હવે ખાન ખનીજ વાળાને 2 થી 3 વાર અમે બોલાવ્યા, પણ એ હશે ને એમનું રીતે આવે ખરા, પણ એમને કેવી રીતે કે એમનું માપણી કરે પણ અમને હરખું જવાબ નહીં આલતા. અને અહીં બ્લોકવાળા બી હરખો જવાબ નહીં આલતા કે અમારું આ તો અમુક બ્લોક છે ને અમુક કોઈનો છે. અમે 2 દિવસથી અમે પૂછીએ છીએ કે મેં થઈ ગઈ છોકરી તો કોનું નામ છે, શું છે, કોઈ હરખો જવાબ નહીં આલતા. અને આ જે આ છોકરીના પિતા છે ને એમને બહુ હવે કેવું કે બહુ આપઘાત જેવું એમને તો જે થયું તે તો ભગવાને જે થયું એ તો દિલ એમનું લીઝવાળા કોઈ અત્યાર સુધી છે ને એની લીઝવાળા નહીં પૂછ્યું ને કે બ્લોકવાળા પૂછ્યું અમને કે પછી ખાન ખનીજ વાળા નહીં પૂછ્યું અત્યાર સુધી. હવે એ ભાઈની વેદના તો અમે જ જાણીએ છીએ અને અમારી વેદના બી અમે જ જાણીએ છીએ. હવે એ ભાઈ ગમે એમ કરીને
આ કોની લીઝ હતી અને કોની લીઝના ખાડામાં આ છોકરી?
લીઝને માલિકની
ચિરાગ ચિમનલાલ ઠક્કર.
ચિરાગભાઈ ચિમનલાલ ઠક્કર એવું કંઈક છે નામ.
ચિમનલાલ.
અને ફોન કર્યો, અમે કાલથી ફોન કરીએ છીએ પણ હજુ એ ભાઈ નહીં દેખાય તો પછી કોઈ એમના કોઈ એની વાળા કોઈ એમનું.
તમારી શું માંગ છે?
અમારે બસ કશું નહીં, અહીં લીઝ જ બંધ હોવું જોઈએ. અને ઘૂંટણવડના બ્લોક છે બરોબર, અને અમારા ગામમાં રસ્તો છે, અમારે અહીં રસ્તો નહીં આપવો એટલું જ છે અમારી માંગ. રસ્તો બંધ જોઈએ અમારે, બીજું કશું નહીં. અને છોકરી આપતી જઈએ એમનું કોઈ એમનું વળતર આપે કે નહીં આપે હવે કોઈ નક્કી કહેવાય નહીં. હવે
શું નામ તમારું?
રાઠવા શૈલેષભાઈ ગોવિંદભાઈ,
શું હોદ્દો તમારો?
ડેપ્યુટી સરપંચ.
છોટાઉદેપુર જિલ્લો, પાવીજેતપુર તાલુકો, પોસ્ટ છે ને ડુંગરવાટ, ગ્રામ પંચાયત છે ને ડુંગરવાટ ગંભીરપુરા. ગંભીરપુરાની અંદર લીજ ચાલતો નહીં, ઘૂંટણવડની અંદર લીજ ચાલે છે. રસ્તો ગંભીરપુરામાં કાઢેલ છે. એની અંદર અમારે છે ને એક 13 વર્ષની બાળકીનું આકસ્મિક મૃત્યુ થઈ ગયું છે. ખાડો ઊંડો ખોદવાથી રેતી માફિયા છે ને એમના નિયમ કરતા 15 ફૂટ જેવું ખોદી નાખ્યું છે.
એમાં બાળકી રમતા રમતા ગઈ, અંદર પડી જવાથી એનું આકસ્મિક મૃત્યુ થઈ ગયું છે. એમાં છે ને આ લીઝ જે બ્લોક ખરો ને, એમનું નામ છે ચિરાગભાઈ ચિમનલાલ ઠકરાર. એમનો આ બ્લોક છે, એમાં બાળકીનું આકસ્મિક મૃત્યુ થઈ ગયું અંદર. એમાં અમારે એવું છે કે અમે ના પાડીએ છીએ, આ બાજુ રસ્તો નહીં લઈ જશો. આ લીઝ ધારક બ્લોક ચાલે છે એ ઘૂંટણ ગ્રામ પંચાયતની છે, અમારે ડુંગર ગ્રામ પંચાયત નહીં. અમે ના પાડીએ છીએ કે રસ્તો તમે એ બાજુ કાઢો, તે બી આ બાજુ કાઢે છે અને તોય છતાં આ બાજુ કરવાથી આ પ્રોબ્લેમ બને છે. ગામમાં અમારી સ્કૂલ બાજુમાં જ છે, તો એમાં નાના બાળકો છે ને સ્કૂલે જાય છે ત્યારે આ ધાવાવાળા જાય અને બે ભામ ચલાવે છે, અને ત્યારે કોઈ આ એક બનાવ તો બની ગયો, બીજી વાર કોઈ બનાવ કોઈ એક્સિડન્ટ કરીને જતો રહેશે, કોઈ બાળકનું આકસ્મિક એક્સિડન્ટમાં મૃત્યુ પામશે, ગમે તે થશે, તો આનું જવાબદાર કોણ છે? તંત્ર કોઈ જવાબદારી લેશે ના, પોલીસ વાળા કોઈ કઈ કહેવા નહીં, ને ખનીજ વાળા કહે છે તે બી કોઈ લેતા નહીં. આ લોકો તંત્ર જવાબદારી લેશે એ કોણ લેશે એ અમારી માંગણી છે અહીંયા.
તમારું શું નામ?
મારું નામ છે રાકેશભાઈ રાઠવા, ગામ ગંભીરપુરા.
બનાવ આ બીજો બનાવ બન્યો છે.
આજરોજ તારીખ 14/1/2026 મકર સંક્રાંતિના દિવસે જે બાળકી ખાડામાં પડી નદીના પટમાં અને મૃત્યુ પામેલ, અને જે ઘટના જે બની છે એ બહુ દુઃખદ બની છે અને આવું ન થવું જોઈએ. અને આ રેતી માફિયાના લીધે થાય છે. માટે રેતીના અમુક નિયમો હોય છે કે એના માપથી રેતી ખોદાય, પણ અતિ વધારે પડતું લોડ કરીને રેતી લઈ જાય અને વધારે પડતી ઊંડાણમાં કરે અને એ બધું કરવાથી નુકસાન તો થાય જ છે. આમ જનતા તો ગમે તે રીતે જાય, ગમે તે વાટે જાય, ગમે ત્યાં પર પડી બી જાય, મરી બી જાય, પણ આટલું ઊંડું ખોદવું એ ખનીજ ખાતાને બી ધ્યાન રાખવું જોઈએ કે આટલું બધું ઊંડું ખોદવું તો રેતીવાળા લોકોને કહેવું જોઈએ કે આટલું બધું ઊંડું ના ખોદવું જોઈએ, માપનું હોવું જોઈએ. પરંતુ છતાંય વાંધો નહીં, ખોદ્યું, પરંતુ જો જેને જે ખોદ્યું હોય, જે લીજ માફક હોય એને અમારે જરૂર છે પાર્ટીની કે અત્યારે અમારી જે દીકરી મરણ પામી છે એનું અત્યારે અમે અગ્નિદાહ કરીને આવ્યા છે અને ગ્રામજનોને અમે કીધું છે કે જે વસ્તુ બની અને અત્યારે જે બની છે એનો અમને કંઈ વાંધો નથી, જે બનવા બની ગયું, હવે કુદરતના ખોળે જે થઈ ગયું તો થઈ ગયું, પણ હવે પછી અમારા ગામમાંથી આજે જે દીકરીએ જે મરી છે ને એ લોકો તો લીજનો રસ્તો આપેલ છે. અને
આ કોની લીઝમાં પડી?
હા, એ જે લોકો જે રસ્તો ના એ બોલ્યો, એ લોકોને જે બન્યું છે ને ભાઈ, એ તો બન્યું, બનવા તો બની જ ગયું છે, બરોબર છે, પર
અને કેટલો ઊંડો ખાડો હતો? કોની લીઝમાં આ છોકરી પડી હતી ને કેટલો ઊંડો ખાડો હતો?
એ પોરબંદરના કોઈ ભાઈ છે.
ચિરાગ ચિમલા ઠક્કર એમની લીઝમાં પડી દીકરી અને મરણ પામી છે. પરંતુ અત્યારે અમારા ગામની કોઈ બીજી વ્યક્તિ પડે, આ તો રાતોરાત સમાધાન કરી દીધું છે ભાઈ, અમને વાંધો નથી એનો, એ તો બોલવા બોલીશ, પરંતુ અમારા ગામની બીજી દીકરી પડશે તેનું શું થશે?
તમારી શું માંગ?
અમારી માંગ કે ચાર ખેતરનો રસ્તો આપી દે લોકો, ચાર ખેતરમાં રસ્તો આપી દે અને આ લોકો માફિયાઓ કાઢી જાય રસ્તો રેતી, પણ એ રસ્તો બંધ થવો જોઈએ. ચાર ખેતરના લોકો કમાય અને આખું ગામ ધૂળ ખાય. રિઝલ્ટ રીત તો ઘૂંટણવાડમાં આવે છે, અમારામાં નહીં આવતી. છતાંય પણ રસ્તો અમારા ગામના લોકો આપેલો છે, એ રસ્તો સદંતર બંધ થવો જોઈએ. અને 4-5 દિવસ પૂર્વે મેં કીધું એ ભાઈને.
શું નામ?
મારું નામ સુરેશભાઈ શંકરભાઈ રાઠવા.
કયું ગામ?
ગંભીરપુરા.